અમદાવાદનું ટ્રાફિક જોવો તમે, કાંઈ કહેવાનું કે રસ્તો ને એમ હલવાઈ ગયા ફૂલે ફૂલ હો. ભાઈ બંને પૂછે કેવો આપણે અમદાવાદમાં કેટલો ટ્રાફિક થાય?
અરે યાર, ટ્રાફિકની વાત આવે કેટલી.
હા, એ જો એ ત્યાં જગ્યા પગ દેવાય ને પગ દેવાની જગ્યા નહીં. જોવો તમે, અરે હલવાઈ ગયા. અમદાવાદમાં રખડવી કેટલી કલાકમાં બહાર નીકળે, બસ જોઈએ હવે. યુટ્યુબ પબ્લિક, કેમ છો બધા? મજામાં મજામાં છો? મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog. Vlog start કરી દીધો અને તમને આજે છે ને ટ્રાફિકમાં એવા હલવાઈ ગયા ને વાત જ પૂછવાનું, કેમ કે આપણે ગાંધીનગરથી મિત્રો જઈએ છીએ ભાવનગર. અમદાવાદનું ટ્રાફિક એવું એટલે એવું કાંઈ ઘટ ઘડીક થાય ત્યાં દસ પંદર મિનિટ, દસ પંદર મિનિટમાં ટ્રાફિક જ નડે. મને દેખાડું કેટલું અમદાવાદનું ટ્રાફિક થાય ને ઘડીક થાય તો અમે તો આપણે છે ને બસ ઊભી રાખવી પડે. સિગ્નલ આવે ત્યાં સિગ્નલમાં ટ્રાફિક નડે, એટલે ટ્રાફિકમાં તમે દેખાડું અમદાવાદ કેટલું ટ્રાફિકમાં આપણે હલવાઈ ગયા નહીં. શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા લોકોને જોવા મળે. તમને અમદાવાદનું ટ્રાફિક દેખાડું. ચાલો, જોઈ શકો છો અમદાવાદનું ટ્રાફિક જોવા તમે. હે તો આ મિત્રો હવે બસમાં તો આ અમદાવાદનું ટ્રાફિક જોઈએ તો હલવાઈ ગયા હો રાતના. જો બસ તો કેટલું ટ્રાફિક, આપણે જે આ પટ્ટી છે એટલે કંઈ વાંધો નથી, પણ અમદાવાદનું ટ્રાફિક જોવો તમે, કાંઈ કહેવાનું કે રસ્તો ને એમ કેડી નહીં એમ. જોવો તમે ટ્રાફિક અમદાવાદનું. આ છે અમદાવાદ. અમદાવાદમાં આપણે હલવાઈ ગયું. આપણે બસમાં છે પણ બસ ઘડીક ઘડીકમાં ઊભી રહે એટલે હું હલવાઈ જાય, એટલે ટેમી પૂગવી નહીં થાય. કેટલી ચારથી પાંચ કલાક અમદાવાદ, ખાલી બેથી ત્રણ કલાક તો અમદાવાદથી નીકળતા જ થાય. અમદાવાદમાંથી આપણે ગાંધી આગળથી વીડિયો બધા જોયા છે, કેટલા આપણે મૂકેલા છે બધા. ગાંધીનગર હોળા અહીંયા તો જો આપણે ટ્રાફિકમાં હલવાઈ ગયા ફૂલે ફૂલ હો. ભાઈ બંને પૂછે કેવો આપણે અમદાવાદમાં કેટલો ટ્રાફિક થાય?
અરે યાર, ટ્રાફિકની વાત આવે કેટલી ખબર. સિટીમાં સિટીમાં અમારે કલાકથી દોઢ કલાક હોય ગઈ. અમારે બસ હતી પોણા છ ની, ઓલા પોણા છ ની કે છ વાગ્યા નથી, જો પોણા પોણા સાત.
હા, છ વાગ્યાની, સાત વાગ્યા વાગી ગયા છે. હવે હજી આપણે છે ને અમદાવાદમાંથી હો, હજી અમદાવાદની બહાર નીકળ્યા જ નથી. અને હજી અમદાવાદમાં છે પણ અમદાવાદનું સ્ટેશન હજી નથી આવ્યું, બસ સ્ટેશન.
પછી સિટીની બહાર નથી.
આ મંદિર છે ને એ હજી અમદાવાદની આઈનકામ છે. હજી બીજા મંદિર આવે પછી આટલું હાલવાનું થાય. કેટલું ટ્રાફિક છે જો, બસ ઊભી રહી ગઈ. તો આપણે બસ જ જાય. કેટલું ટ્રાફિક.
ગાડી હાલે ને પાંચસો મીટર ત્યાં એક ટ્રાફિક સિગ્નલ આવે, એટલે પાછું ઊભું રહેવાનું, ત્રીસ સેકન્ડ ઊભું રહેવાનું, પછી પાછી બીજું પાંચસો મીટર હાલવાનું, ત્યાં પાછું ટ્રાફિક સિગ્નલ આવે.
હા, અને સિગ્નલ ન હોય તો તો બહુ એમ વાત જ પૂછો, એટલું ટ્રાફિક. રિક્ષા જતા હોય, આમ જતા હોય, આમ જતા હોય ને હલવાઈ ગયા, એમ ભારે હલવાઈ ગયા. બધા આપણે ફાઇનલ છે ને જોઈ શકો છો તમે ટ્રાફિકમાં હલવાઈ ગયા છો તમે. ટ્રાફિક ઘડીક થાય ને દસ પાછા આપણે હલવાઈ ગયા છીએ. એવું ટ્રાફિક હોય ને એટલું ટ્રાફિક જોવો તમે, જો તમે સિગ્નલ ઘડીક ઘડીકમાં સિગ્નલ આવે. જો આ છે અમદાવાદનું ટ્રાફિક. અમે જોવો તમે અમદાવાદનું ટ્રાફિક જોવો તમે, ત્યારે સિગ્નલ ત્યાં પૂરું થાય જોઈએ તમે. આ જોઈ જાઓ, એ ત્યાં જગ્યા પગ દેવાય ને પગ દેવાની જગ્યા નહીં. જોવો તમે ઠેઠ હજી વાહન જો આવે છે અહીંયા પૂરું થાય, ઢગલો થઈ જાય. કેટલું ટ્રાફિક દસ દસ મિનિટ કે પંદર પંદર મિનિટ સિગ્નલ જ હોય, વાર લાગી જાય એટલી બધી. કેમ કે બોલો, કેવી વાર લાગે આપણે તો બરાબર?
બહુ વાર લાગે યાર.
હા, હલવાઈ ગયા હાલ તો ભાઈ, ઊંઘી નહીં થાય તેવું. એની હરખી ઊંઘ આવે ને ઊભી રહી જાય એટલે જગાઈ જાય કે આ ઊભી કેમ રહી ગઈ, આપણે પૂગી ગયા ભાવનગર એમ લાગે. અને જોઈએ તો અમદાવાદ અમદાવાદમાં જ હોય એવું. એને જો ગાંધીનગરથી મિત્રો અમદાવાદ, અમદાવાદથી ભાવનગર આવી છે. અમદાવાદનું ટ્રાફિક એટલું બધું છે અને એમાં આપણે અત્યારે શિયાળામાંથી આપણે એસીવાળી બસ બુકિંગ કરવી પડી, કેમ કે બીજી બુક હતી જ ને, આ એક હતી છેલ્લી, તો એસીવાળી કરી દો તમે. આ છે આપણે એસી, તો અહીંયા એસીવાળી બસમાં આપણે બુકિંગ કર્યું છે. તો તમે આવો ખાલી એમાં આપણે બેસી જઈએ, કેમ કે બીજી બસ હતી ને ભાવનગર પૂગવું પડે એમ હતું. તો ચાલો હવે એસીવાળી બસમાં આવી અને એમાં પાછું અમદાવાદનું ટ્રાફિક આપણે નડી ગયું જોવાનું. હા, અમદાવાદનું ટ્રાફિક હજી તો જોઈ જવો અમદાવાદનું ટ્રાફિક. એમાં હજી ધીમે ધીમે બસ હાલે, ઘડીક થાય ત્યાં સિગ્નલ આવે, ઘડીક થાય ત્યાં આ આવે, એમ કરીને ઊભી રહે. કલાક કલાક થઈ હજી તો કલાક ઉપર થઈ ગયું અત્યારે. હમણાં તો રવિ કેટલીક એ આગળ થોડુંક હાલ્યું ને ધીમે ધીમે બસ હાલે છે. પછી અમદાવાદમાં અમદાવાદમાં રખડવી કેટલી કલાકમાં બહાર નીકળે બસ જોઈએ હવે. જો તમે અમદાવાદનું ટ્રાફિક, ભાઈ ભાઈ જો હલવાઈ ગયા. તો તમે ટ્રાફિક જોવો, કેટલું બધું ટ્રાફિક. ઘડીક થાય ને તમે રિક્ષા રિક્ષા જ વધુ આવે, કેમ કે રિક્ષાનું ટ્રાફિક જોવો. પગા નીકળવી છે બહાર, ચાલો બહાર નીકળવી ધીમે ધીમે. પગા ઊંઘ જેવી ત્યાં આજુ બંધ થાય ને ત્યાં હલવાય જાય, પાછું બંધ ઊભી રહી જાય. તમે તો હે ને હજી પાંચ મિનિટ ના થાય ત્યાં પાછી તો આપણે બસ ઊભી રહી ગઈ. જોવો તમે તો આ રિક્ષા ટ્રાફિક તો આ અમદાવાદનું ટ્રાફિક તો બસ ઊભી રહી ગયા ઘડીક જોઈએ હવે. હવે બે જાય અમદાવાદમાં હવે એવું થઈ જાય, કેમ કે ટ્રાફિકમાં હલવાઈ ગયા. જો તમે અને આ છે આપણે મિત્રો અત્યારે અમદાવાદ ફાઇનલ મિત્રો હવે ડેપો પૂજ્યા એટલે કેમ કે અહીંયા ગળદી ફૂલ સામી જાય એમ રિક્ષાવાળાની ડેપો રહ્યો એટલે ડેપોમાં પૂગવા આવ્યા છે. ગીતા મંદિર છે એના જો આપણે ડેપો હલવાઈ જવાય એવું વહેલા નીકળી જવું પડે રાતના છે ને ટ્રાફિક, કેમ કે સાંજનો ટાઈમ હોય એટલે બધા ઘરે જતા હોય, આમ જતા આમ જતા. હવે તો છે ને ટાઈટ ભાવ બની અને આપણે બાંધી દીધું ફૂલ અને અત્યારે આપણે છે ને ફાઇનલી આપણે અમદાવાદમાં પૂગી ગયા છીએ. આ છે આપણે અમદાવાદનું ગીતા મંદિર, જોઈ શકો છો. અને કેટલા વાગે પુગાડ્યા જોઈ કહું ને, એટલે અમદાવાદમાં અત્યારે પુગાડ્યા છે આપણે છ વાગ્યાની બસ હતી ગાંધીનગરથી. તો મતલબ એટલે આપણે એટલું થયું ખાલી અમદાવાદ પૂગતા સ્ટેશન અમદાવાદ ગીતા મંદિરમાં. હજી તો અમદાવાદ આખું વટવાનું બાકી છે. હવે જોઈએ આપણે અમદાવાદ આખું વટવી પછી કેટલી કલાકમાં અમદાવાદ વટાડે નહીં, કેમ કે ટ્રાફિક જ એટલું બધું ઘડીક થઈને તમે તો ડેપોમાંથી નીકળ્યા છે અને દસથી પાંચ મિનિટ થઈ છે.
એ પણ બુક નહીં બુક છે, બુક કરાવેલી છે તમે?
તમે જોઈ શકો છો તો હાલ મેં આપણે અત્યારે ટ્રાફિકમાં પાછા હલવાઈ ગયા. તો તમે આ છે મિત્રો આપણે અમદાવાદનું ટ્રાફિક જોવો, કાંઈ ઘટે છે ને આમાં નીકળવું કેમ એમ જ થઈ જાય કે એમાંથી આપણે રાતનું હોય ત્યારે એટલે બધા ઘરે આવતા હોય છે, એમાં આપણે નીકળવાનું. બસ જો તમે ટ્રાફિક જુઓ, કેટલું બધું ટ્રાફિક. આ ટ્રાફિકની અંદરથી મિત્રો આપણે છે ને નીકળ્યા છીએ ઘડી ઘડીમાં મિત્રો, અડધે અડધી કલાક, દસ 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 મિનિટે છે ને મિત્રો આપણે નીકળવી છીએ. ચાલો અમદાવાદની બહાર નીકળવી દીધું, એમાં ઊંઘ નથી આવતી. અમદાવાદ બહાર નીકળ્યું પછી ઊંઘ પડશે, ત્યાં સુધી ઊંઘ નહીં આવે. કેમ કે ઘડીક થાય તો એને પાછા જોઈ શકો છો આપણે અમદાવાદમાં જઈ રખડવી છીએ. હજી મિત્રો અમદાવાદમાં આઠ વાગી ગયા, આઠ ઉપર થઈ ગયું. તમે જોઈ શકો અમદાવાદનું ટ્રાફિક જુઓ તમે, તો ત્યાં દેખાતી ના લેન જો તમે કેટલી છે મિત્રો લેન જુઓ, ત્યાં લેન અમદાવાદનું ટ્રાફિક એમાં આપણે હલવાઈ ગયા બાબા. જો કેટલું બધું ટ્રાફિક છે, ઊંઘ જ નથી
અમદાવાદમાં જ છે ના ભાઈ જોઈ છે હું તો એલા ભાઈ છે અમદાવાદમાં જ છે ક્યાં યાર.
ઊંઘ જ નથી આવી હતી, પણ હું આમાં ટ્રાફિક જ એટલું બધું હોય ને
આમ જો મિત્રો ટ્રાફિક જો હજી અમદાવાદ
અમદાવાદની બહાર નીકળી તો જો કેટલી બસ હોય,
ટ્રાફિક જો ભાઈ ટ્રાફિક.
ઊંઘ નહીં આવે અમદાવાદ બહાર નીકળી. જો તમે આ બધું હજી લેન ત્યાં છે, જો તમે ઠેર ઓલા સિગ્નલથી હજી લેન મિત્રો ત્યાં પૂરી થતી નથી. હવે આ ત્યાં પૂરી ઓ હે આ ટ્રાફિકમાં જો તમે ઓલી બાજુ આ બીજું સિગ્નલ આવી ગયું. હા હા પાક્કું બીજું સિગ્નલ આવી ગયું. જો તમે હવે તમને અહીંથી દેખાડો, એ ટ્રાફિક ઓલ કે બાજુ હોય. આ સિટી બસનું સ્ટેશન છે, એ વટવીને એટલે તો અમે ટ્રાફિકનું બીજું સિગ્નલ આવી ગયું. પછી ટ્રાફિક અહીંયા નહીં જ છે, બીજા ત્યાં રોકાણ આપણું ટ્રાફિક અહીંયા ઊભું રહી ગયું, એટલે બસ આપણે ઊભી રહી ગયા ને. હજી ઓલકામની સાઈડનું હજી ટ્રાફિક જો તમે ખુલ્લો નથી એવું છે બસ. તો મિત્રો હજી તો પાછા આપણે અમદાવાદમાં છીએ ઘડીક ઘડીકમાં જો તમે તો ખાસ મિત્રો અમદાવાદ આવો તો તમે ટ્રાફિકમાં હલવા કે નહીં હલવા એ ખાસ કોમેન્ટ કરી દેજો, કેટલું ટ્રાફિક નડે તમને. અને આ તો કે આ બધું ને ઘરે જવા માટે હોય એટલે ઘણું બધું ટ્રાફિક હોય છે, તમે જોઈ શકો છો ટ્રાફિક. જો જો હવે ટ્રાફિક ઓછું થયું ધીમું ધીમું, થોડું થોડું ધીમું ધીમું ઓછું થાય ને આપણે ધીમે ધીમે બસ હાલે છે એવું હશે. તો આપણે ફાઇનલી સાડા બાર સાડા અગિયાર થઈ ગયા, છ વાગ્યાની બસમાં બેઠા ભાવનગર સાડા અગિયાર ઉગ્યા. એટલે કેવી રીતના આપણે આ તો હે ને ભાવનગર પૂગીને વેન કર્યું છે વ્લોગ. આપણે અમદાવાદનો ટ્રાફિકનો વ્લોગ બનાવ્યો છે, કેટલું ટ્રાફિક હતું એ તો તમને અંદાજ આવ્યો છે કેટલું ટ્રાફિક. તો આપણે પહેલે તમે તો અમદાવાદમાં એ હલવાઈ ગયા ને અને ચેનલ પર મિત્રો પહેલે ફેર થશે અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા નવા નવા વ્લોગ નહીં જોવા હોય તો ચાલો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.